એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિસનગરમાં ગુપ્તા સમાજ દ્વારા 10 દિવસ માતાજીના લાંગુરિયા ગાઈ ચૈત્રી નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વિસનગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી વસવાટ કરતા ગુપ્તા સમાજ દ્વારા ચૈત્રી નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં ગુપ્તા સમાજમાં ચૈત્રી નવરાત્રીનું ખાસ મહત્વ રહેલું છે. જેથી ચૈત્રી નવરાત્રીના 10 દિવસ સુધી વિસનગર અને સતલાસણા મંડળ દ્વારા માતાજીની આરતી કરી ભજન કીર્તન કરવામાં આવે છે. આમ ગુપ્તા સમાજના તમામ લોકો એકસાથે મળી માતાજીની આરાધના કરતા હોય છે. દર વર્ષે ઉત્તર પ્રદેશના અને છેલ્લા 100 વર્ષથી વિસનગરમાં ગુપ્તા સમાજ વસવાટ કરે છે, જેમાં છેલ્લા 10 વર્ષથી વિસનગર અને સતલાસણા ગુપ્તા સમાજ મંડળ દ્વારા ચૈત્રી નવરાત્રીની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રીના 10 દિવસ સુધી ગુપ્તા સમાજ દ્વારા સમાજના લોકો અલગ અલગ ઘરે જઈને લાંગુરિયા કરતા હોય છે, જેમાં 10 દિવસ સુધી માતાજીની આરતી કરી ભજન કીર્તન પણ કરાતા હોય છે. વિસનગર અને સતલાસણા મંડળના સમાજના લોકો એકસાથે મળી ધામધૂમપૂર્વક ભજન કીર્તન કરી માતાજીની આરાધના કરે છે. આમ ચૈત્રી નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
એના પ્રતિક સ્વરૂપ અમે ફોટો મૂકીને સમાજના બધા જ લોકો ભેગા થઈને અહીંયા અમે અમારો ભજન કાર્યક્રમ લાંગુરિયા કરીએ છીએ અને બહુ એકદમ ભાવથી લોકો કરે છે. છેલ્લા દિવસે એટલે આજે અમે માતાજીનો ભંડારો રાખીએ છીએ સમાજનો, જે આજુબાજુના ગામના લોકો પણ અહીંયા મહેમાન પણ આવે છે, બધા ભાવથી જમે છે.